જય શંકર ભગવાનનું મંદિર, કૃષ્ણ ભગવાનનું મંદિર, હનુમાનજીનું મંદિર. ગુડ મોર્નિંગ, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં તો ને રેડી થઈ ગયા છે. આમને પણ શનિવાર છે તો એ તૈયાર થઈ ગયા છે. હવે જશે સ્કૂલમાં. પ્રિન્સભાઈ, કામ રામિતા મુજબ ચાલુ થઈ ગયું છે. કનુભાઈ ડ્રમના ગાળા ભરે છે, જૂના ડ્રમના. અનિલભાઈ જૂના ડ્રમના ઉપરના પાટા કાઢે છે. રાકેશ બોડીમાં બેરિંગ ચેક કરી કરે છે, બોરિંગ થઈને આવેલા મશીનની. રાકેશભાઈ સપોર્ટ કરે છે આ ભાઈ, બંને ભાઈ બંધો. રાણા દિલીપે હિચપિન બોથાની ચડાવી છે. કાલે ઘઉંની વાવણી કરવા ગયા હતા પણ મેળ ના આવ્યો. ચાલુ કરી દીધું છે કામ. અહીંયાથી હમણાં પીટમેન ઉતાર્યો. લાલસિંહના ટ્રેક્ટર પંચર થઈ ગયું છે, જુગાડ કર્યો હમણાં. એક જ ટાયર ઉપર જશે કોરીમાં, જુગાડ કરી લીધો છે એમણે. એક ટાયર ઊંચું છે. અહીંયા પેકિંગ કાઢ્યું છે એમણે. આ બોલ્ટ ગાલી દીધો છે. બહાર કન્સ્ટ્રક્શનનું કામ, રોડ કન્સ્ટ્રક્શન. એ
માલા પે
પૈસા લેવા હે, પૈસા લેવા હે. ઘરે લાવી પૈસા ભાઈ,
માલા બર.
પૈસા ઘેરથી લાવી હે. પસડા પસડા પસડા.
એ માથું જ પછાડવાની શીખી ગયો હમણાં. જે
લે બતો બતો
આ
આડાઈ પડે.
બતો.
બાગડ બિલ્લો હેડોલું હે. હા, વાગડ બિલ્લો ચો દોત કાટા કા બાગડ જેમ. ટીમ બી આવી ગઈ છે વિતાડવા.
લડો.
નિહાય વિતાડે છે. થોડું પાછળ તો પાછળ તો આ બધું રોડ ઉપરનું કામ જોરદાર. રાહ જોઈને ઊભા છે દબાવવા માટે, પ્રેશર કરવા માટે. ગાડી ત્યાં પડી છે સવારની, રોડ બને છે તો. ટેરેક્સ બાટલા આવી ગયા છે અને કનુ ચાની ચુસ્કી લે છે ડ્રમ ઉપર બેઠો બેઠો. ટોગલ ફાઇનલમાં ચાલી રહી છે, ફાઇનલ કટ છે આ. આ બાજુ હિચપિન ફાઇનલ કટ, ફાઇનલ છે. આ બાજુ બુશિંગમાં ઘીસી પડે છે. ઠીક સ્ટેશન સુધી ટ્રાફિક થઈ ગયો છે.
જાતા બોલાવું છું.
હા, કેવું ટ્રાફિક જો તો મજા આવે ને જો.
અરે અમદાવાદ મિલતી તો ગોળ થઈ જાય.
અરે આ ભલા હોય આ જો તો ખરી ની મારી બધું.
ફસાયા ફસાયા એ પેલા કે પાસે જાલે પાસ જાલે
અરે અરે, આ બધા શું કરે ભાઈ?
જોરદાર ટ્રાફિક, બે કલાક સુધી હમણાં મજા આવે છે. ખબર હું લે ગાલ દે જાય ડાયરેક્ટ.
ઓહો, અલા કેમેરો બહુ. છ વાગે બધા કારીગરોએ છુટ્ટી કરી છે. હું અને રાણો બંને જ રોકાયેલા છીએ કારણ કે ઓવર ટાઈમ છે. હવે જશું થોડી વારમાં ઘરે. અને આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રોને ગુડ બાય, મળશું આવતીકાલે.